નવસારીની એક હોટેલમાં યુવક યુવતીએ શરીર સંબંધ બાંધ્યો. એ દરમિયાન યુવતીના ગુપ્ત ભાગમાં ઈજા થઈ અને લોહી નીકળવાનું શરૂ થયું. તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવાના બદલે યુવક ઇન્ટરનેટ પર ઉપાયો સર્ચ કરવા લાગ્યો, જેમાં સમય વેડફાયો. ત્યાં સુધીમાં યુવતીના ગુપ્ત ભાગમાંથી વધારે પ્રમાણમાં લોહી વહી ગયું અને તેનું મોત થયું. પોલીસે યુવક વિરુદ્ધ બેદરકારી દાખવવાનો ગુનો નોંધી ધરપકડ કરી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં વધુ પ્રમાણમાં રક્તસ્રાવ થવાના કારણે યુવતીનું મોત થયાનો ખુલાસો થયો. રિપોર્ટ પ્રમાણે યુવતીના શરીરમાંથી ત્રીજા ભાગનું લોહી વહી ગયું હતું. યુવતીની હાલત સતત ખરાબ થઈ રહી હોવા છતાં યુવકે ડરના કારણે હોસ્પિટલ જવાના બદલે મોબાઈલમાં સર્ચ કર્યે રાખ્યું. અંતે 2 કલાક જેટલો સમય વીતી ગયા બાદ હોસ્પિટલ લઈ ગયો, જ્યાં યુવતીને મૃત જાહેર કરાઈ. પોલીસના જણાવ્યા પ્રમાણે યુવક અને યુવતી છેલ્લા 6થી 7 મહિનાથી એકબીજાના સંપર્કમાં હતા. આ દરમિયાન 23 સપ્ટેમ્બરે બપોરે યુવક શરીર સુખ માણવાના ઈરાદાથી યુવતીને હોટેલમાં લઈ આવ્યો હતો, જ્યાં આ બનાવ બન્યો. જો યુવતીને સમયસર લોહી ચડાવવામાં આવ્યું હોત તો તેનો જીવ બચી ગયો હોત તેવું ડોક્ટરનું તારણ છે, જેના આધારે પોલીસે ગુનો દાખલ કર્યો છે.
ગુનાની હકીકત એવી રીતે છે કે આરોપી ભાર્ગવ નરેન્દ્રભાઈ ભોગ બનનારને શરીર સંબંધ બાંધવા હેઠળ જલાલપુરના હેપી સ્ટે નામના હોટલની અંદર લઈ જાય છે અને ત્યાં હોટલની અંદર લઈ ગયા પછી પીએમ not અનુસંધાને એવી રીતે જાણવા મળે છે કે ભોગ બનનારના ગુપ્ત ભાગની અંદર ગ્રીવિયસ ઇન્જરીઝ હતી અને એ ગ્રીવિયસ ઇન્જરીઝના કારણે વધારે બ્લડ લોસ થતાં એ વિક્ટિમની ડેથ થઈ ગઈ છે. આ ઘટનાક્રમની અનુસંધાને ઇન્વેસ્ટિગેશનમાં આ હકીકત જાણવા મળી છે કે ભાઈ, શરીર સંબંધ બાંધતા સમયે વિક્ટિમને જો ઇન્જરીઝ થઈ હતી તે ઇન્જરીઝને ધ્યાને ના લેતા અક્યુઝ દ્વારા ત્યાં હોટલની અંદર જ ઘણું વધારે સમય વ્યતીત કરવામાં આવ્યું છે. એ પોતાના મોબાઈલ ઉપર ગૂગલ ઉપર સર્ચ કરે છે કે ભાઈ, કેવી રીતે આ સિચ્યુએશનથી બહાર નીકળી શકાય છે. ત્યાં હોટલની અંદર બ્લડ લોસ જો થયો છે તેને સાફ સફાઈ કરવાનો પ્રયત્ન કરે છે અને 108 વગાર્યા બોલાયા વગર આપણા એક મિત્રના દ્વારા ખાનગી વાહનમાં એમને હોસ્પિટલ લઈ જાય છે, જેના અનુસંધાને બહુ વધારે સમય વ્યતીત થઈ જાય છે અને વિક્ટિમનો બ્લડ લોસ થઈ જાય છે. એના અનુસંધાને આ જો છે 105 અને 238 મુજબનું એફઆઈઆર નોંધવામાં આવી છે. ઇન કેસ ઓફ આમાં બહુ વધારે બ્લડ લોસ થઈ ગયેલો હતો અને અગર તાત્કાલિક વિક્ટિમને ફર્સ્ટ એડ રીતે આઈવી ફ્લુઇડ્સ કે બ્લડ ચડાવવામાં આવ્યું હોત તો there was a very high possibility that the victim could have been saved. જો કેસ છે તેના અનુસંધાને બધા લોકો માટે જો સંદેશ છે તે એ છે કે ક્યારે પણ કોઈ એવી રીતેનું બનાવ બની જાય છે ત્યારે જો પણ વિક્ટિમ હોય, એને કોઈ ગ્રીવિયસ ઇન્જરી હોય કે બહુ વધારે સિરિયસ ઇન્જરી હોય, તે સૌથી અગત્યનું એનું જીવ બચાવવાનું હોય છે. અને અમુક દારાની અંદર આ સ્વાભાવિક છે કે ભાઈ લોકો ડરી જાય છે કે ભાઈ લોકો પોતાનું બચાવ કરવાની અંદર વધારે ઈચ્છા ધરાવે છે. તેને પ્રાથમિકતા ના આપીને વિક્ટિમની સેહત માટે અને વિક્ટિમની હેલ્થ માટે વધારે વિચારણા કરે. છોકરી જો અક્યુઝની ક્વેશ્ચનિંગ દરમિયાન તકરીબન 6થી 7 મહિના ની અંદર આ લોકો ટચમાં આવેલા હતા. They were good friends before. 3 વર્ષ પહેલાં એ લોકોની મિત્રતા હતી, મુલાકાત થયું હતું.